હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા પ્યાજ, lachha pyaz પણ કહેવાય છે. તમે શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો નવા ટેસ્ટ સાથે મસાલા ડુંગળી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 3 મોટી ડુંગળી લીધી છે. ડુંગળી બને ત્યાં સુધી મોટી જ લેવાની છે, નાની ડુંગળી લેવાની નથી. તો મસાલા ડુંગળી તમારે વધુ માણસો માટે બનાવવાની હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. ડુંગળીને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. એક લીલું મરચું લીધું છે, તો લીલા મરચાંને પહેલાં જ કટ કરીને રાખી દીધું છે. 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, તો આદુના ટુકડાને પહેલાં જ કટ કરીને રાખી દીધો છે. અડધા ભાગનું લીંબુ લીધું છે. 1 ટીસ્પૂન જીરું લેવાનું છે. ટેસ્ટ અનુસાર નિમક, અડધી વાટકી લીલા ધાણા અને ફુદીનો લેવાનો છે. લીલા ધાણા અને ફુદીનાને પહેલાં જ ધોઈ અને કટ કરી લીધા છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. આઈસ ક્યુબ લેવાના છે. હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર લેવાનું છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો જે ડુંગળી રાખી હતી તે ડુંગળીને આપણે આ રીતે કટ કરી લેવાની છે. ડુંગળીને વધારે જાડી કટ કરવાની નથી. તો ડુંગળીને બને ત્યાં સુધી ગોળ જ કટ કરવાની છે. તો ડુંગળીને આ રીતે રિંગને અલગ કરી લેવાની છે. તો ડુંગળી છૂટી છૂટી થઈ ગઈ છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. ડુંગળીને પલાળવા માટે બાઉલ લેવાનું છે અને બાઉલમાં એક ગ્લાસ પાણી નાખવાનું છે. પાણીની સાથે જે આઈસ ક્યુબ રાખ્યા હતા તે આઈસ ક્યુબ નાખવાના છે. આઈસ ક્યુબ નાખી અને જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળીની રિંગ નાખવાની છે. જો તમે ઠંડુ પાણી યુઝ કરવાના હોવ તો આઈસ ક્યુબ નાખવાની જરૂર નથી. તો ડુંગળીને પાણીમાં સારી રીતે મિક્સ કરી દેવાની છે અને 10 મિનિટ માટે ડુંગળીને સાઈડમાં રાખી દેશું. મસાલા ડુંગળીને વધારે ટેસ્ટી બનાવવા માટે લીલી ચટણી બનાવી લેશું. તો તેના માટે મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં ફુદીનો અને લીલા ધાણા નાખવાના છે. ટેસ્ટ અનુસાર નિમક અને જે જીરું રાખ્યું હતું તે જીરું નાખવાનું છે. જીરું તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. લીલા મરચાં અને આદું રાખ્યું હતું તે નાખવાનું છે. તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે લીલું મરચું વધુ કે ઓછું નાખવાનું છે. તો જે લીંબુ રાખ્યું હતું અડધા ભાગનું તે લીંબુને નીચોવી દેવાનું છે. જો તમારી પાસે નાનું લીંબુ અવેલેબલ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે. તો આઈસ ક્યુબ નાખશું. મિક્સર જાર બંધ કરી અને ચટણીને પીસી લેવાની છે. આઈસ ક્યુબની જગ્યાએ જો તમારે પાણી નાખવું હોય છે તો તમે 2 ટેબલ સ્પૂન પાણી પણ નાખી શકો છો. પાણી નાખશો તો ચટણી છે તે ફટાફટ પીસાઈ જશે. તો લીલી ચટણીને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. નીચે એક વાસણ રાખવાનું છે અને એક જારીવાળું વાસણ લેવાનું છે. જારીવાળા વાસણમાં જે ડુંગળી રાખી હતી પલાળીને તે ડુંગળી નાખવાની છે. જારીવાળા વાસણમાં તમે ડુંગળી કાઢી લેશો તો ડુંગળીમાં જે એક્સ્ટ્રા પાણી હશે તે પાણી બધું નીકળી જશે અને ડુંગળી છે તે કોરી થઈ જશે. ડુંગળીને તમે ઠંડા પાણીમાં 10 મિનિટ સુધી પલાળીને રાખશો તો મસાલા ડુંગળી તમે જ્યારે બનાવશો તો મસાલા ડુંગળી છે તે લોંગ ટાઈમ સુધી બગડશે નહીં. તો ડુંગળીની રિંગ છે તે સારી રીતે કોરી થઈ ગઈ છે, તો પ્લેટમાં કાઢી લેવાની છે અને જે લીલી ચટણી તૈયાર કરીને રાખી હતી તે ઉપરથી લીલી ચટણી નાખશું અને લીલી ચટણીને ડુંગળીમાં સારી રીતે મિક્સ કરી દેવાની છે.
તો લીલી ચટણી મસાલા ડુંગળીમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો તમે પણ એકવાર આ રીતે મસાલા ડુંગળી જરૂર ટ્રાય કરજો. જમવાની સાથે એકવાર તમે આ રીતે મસાલા ડુંગળી બનાવશો તો બધા ખાતા રહી જશે. તો મસાલા ડુંગળીને એક પ્લેટમાં કાઢી લેશું. પ્લેટમાં કાઢીને જે લાલ મરચું પાવડર રાખ્યું હતું તે લાલ મરચું પાવડર નાખશું. તીખું તમે ખાતા હો તો જ તમારે ઉપરથી લાલ મરચું પાવડર નાખવાનું છે. તૈયાર છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા ડુંગળી અને લચ્છા પ્યાસ. તમે શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસિપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસિપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસિપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસિપી સાથે.